હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર દ્વારિકાધીશનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.
સોના કેરી દ્વારિકા છોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. સોના કેરી વાલે દ્વારિકા છોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. ગાડું દીધું મધરાતે જોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. ગાડું દીધું મધરાતે જોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. બોડાણા ભગવતની વહાલે ટેક રાખી પધાર્યા છે પ્રેમે. બોડાણા ભગતની વાલે ટેક જ રાખી પધાર્યા વાલો મારો પ્રેમે પોતે ગાડું હાંકી ગુગરી સહુ થાક્યા ખોળી મારા નાથ આવ્યા. સોના કેરી વાલે દ્વારિકા છોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. શામળિયાજી ગોમતીમાં આવી સંતાયા ગંગાબાઈ તે બાઈની વાડીએ. શામળિયાજી ગોમતીમાં આવી સંતાયા ગંગાબાઈની વાળીએ તોડ. સોના કેરી દ્વારિકા છોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. દ્વાર દીધા દિલડાના ખોલી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. દ્વાર દીધા દિલડાના ખોલી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી. રાજાઓના રાજા શ્રી રણછોડ કહેવાયા, લાખો નર નારીના રુદિયે સમાયા. રાજાઓના એ તો રાજ કહેવાયા, રણછોડ રાય એ કહેવાયા. લાખો નર નારીના રુદિયે સમાયા, ભક્તોના બંધન નાખ્યા તોડી. સોના કેરી દ્વારિકા છોડી મારા નાથ ડાકોરમાં આવ્યા દોડી.